Anganwadi કેન્દ્ર Bhimnath -2, ઘટક બરવાળા, જિલ્લો બોટાદ. કેમ છો બાળકો, મજામાં? જય શ્રી કૃષ્ણ. ચલો, આજે તમને સ્વચ્છતા વિશે સમજાવીશું. તમને સ્વચ્છતા એટલે શું એ ખબર છે? કોને કહેવાય સ્વચ્છતા? હા, જો તમે સવારમાં ઉઠીને બ્રશ કરો છો? હા, તો એને દાંત સાફ કર્યા કહેવાય, એટલે એને દાંતની સ્વચ્છતા કરી કહેવાય. તે પછી તમે નાવ છો બધા? તો એને શરીરની સ્વચ્છતા કરી કહેવાય. તે પછી તમે બધા શૌચાલય જાઓ છો, છી પીપી કરવા જાઓ છો? એ કર્યા પછી હાથ ધોવો છો? હાથ, એ હાથ હંમેશા સાબુથી અથવા હેન્ડવોશથી ધોવા જોઈએ. ખાલી પાણીથી હાથ ધોશો તો તમારા હાથમાં જે જંતુઓ હોય ને એ મરે નહીં. અને એ હાથ ધોવાની પણ એક રીત હોય છે, સાચી રીત. ચલો, આજે પ્રભાબેન તમને એ રીત શીખવાડશે. એમને કરે એવું બાળકો બધા કરજો. પ્રભાબેન, ચલો શીખવાડો.
ચલો, નળ ચાલુ કરો બધા. સરસ સાબુ લગાવો બધા. તો હાથ સાબુ લગાવ્યો.
ઘસો સરસ.
બરાબર સાબુ લગાવો. આમ નખ ઘસો. આ હાથ, પછી અંગૂઠો ઘસો બધા. ધોવો બધા, સરસ હાથ ધોવો.
ઘસી ઘસીને ધોજો, બધા કીટાણુ મરી જાય.
ધોયા? હવે નળ ચાલુ કરો.
પાણીથી ધોઈ નાખો.
ધોઈ નાખો હાથ.
અને હાથ આમ ઊંચા રાખીને કોરા કરી નાખો. ચલો, સરસ થઈ ગયા બધાના હાથ? તો જો હંમેશા ઘરે તમે હાથ ધોવો ને, કે આપણે અહીંયા પણ નાસ્તો કરતા પહેલાં હાથ ધોવો, તો આ રીતે હાથ ધોવાના. ખબર પડી બધાને? તાલી પાડી દો.